સુરત આહિર સમાજ સેવા સમિતિ સુરત દ્વારા આજરોજ ત્રીસમો સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો. સુરત પર્વત પાટિયા ખાતે આયોજિત આ ભવ્ય સમૂહ લગ્નમાં લાખોની સંખ્યામાં સમાજના વડીલોએ હાજર રહી બસો પંચાવન દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. એટલું જ નહીં પણ આ સમૂહ લગ્નના અતિથિ શ્રી એવા ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સાહેબે વ્યસ્ત સમયમાં હાજરી આપી તમામ દીકરીઓને આશીર્વાદ આપ્યા હતા. પ્રદેશ મંત્રી રઘુભાઈ હુંબલ, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, સાંસદ પૂનમબેન મેડમ, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, રાજુલાથી શ્રી અંબરીશભાઈ ડેર તેમજ આહિર સમાજના ભામાશા નટુભાઈ ભાટુ, હરિભાઈ નકુમ, વરજાંગભાઈ જલિયરિયા તેમજ ભીમશીભાઈ ભાટુ, ભીમજીભાઈ કવાડ, વેલજાભાઈ રાવલિયા તેમજ ધારાસભ્યો, સમાજ પ્રમુખ આર એસ હડિયા સાહેબ, શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ, ચેરમેન મનીષાબેન આહિર તેમજ ગુજરાતભરમાંથી ત્રણસોથી વધુ આગેવાનો આ સમારોહમાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જીતુભાઈ કાછડે જણાવ્યું હતું કે આ સમારોહના સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા મગનભાઈ મથુરભાઈ ચિંજાળા, ભવ્ય ડેવલપર્સ, જેમનું વિશેષ સન્માન કરી સમાજને એક સંદેશો આપ્યો છે. આહિર સમાજના એક લાખ કરતા વધારે લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા, જે સમાજની લાગણી અને એકતાનું પ્રતીક છે, જેને સામાજિક જાગૃતિનો શંખનાદ વગાડ્યો છે. વધુમાં જણાવ્યું હતું કે બસો પંચાવન દીકરી કે જે પ્રભુતામાં પગલા માંડી રહી છે, તેમને શુભેચ્છાઓ પાઠવી સમાજના ભગીરથ કાર્યમાં સહભાગી બને તેવી અપીલ છે. આહિર સમાજે આજ દિન સુધીમાં ત્રણ હજાર દીકરીઓના સમૂહ લગ્ન કરાવ્યા છે. તેટલું જ નહીં પરંતુ દરેક દીકરીઓના ખાતામાં એક એવી રકમ જમા કરાવવામાં આવે છે જેનું ટોટલ ત્રીસ વર્ષમાં છ કરોડ થાય છે. ત્યારે આજના આ આયોજન પાછળ પાંચસો દસ પરિવારનો લગ્નનો ખર્ચ બચાવ્યો છે, જે રૂપિયા તમામ બાળકોને એજ્યુકેટેડ બનાવવા પાછળ ખર્ચ કરી તેવી તમામ પરિવારને નમ્ર અરજ છે. આનંદની વાત એ છે કે એક અપીલ બાદ દાતાઓ ખુલ્લા હૃદયથી સમાજ સાથે જોડાય છે. આવતા વર્ષે પણ ભોજનદાતાનું હૃદયપૂર્વક સ્વાગત કરાશે. સમાજની એક જ જાહેરાત છે. બત્રીસમા સમૂહ લગ્નમાં ભોજનદાતા તરીકે મોરારી બાપુની કથાનું આયોજન પરેશભાઈ ફફડાવાળાએ કરવાની જાહેરાત કરી છે, જેનો આભાર વ્યક્ત કરીએ છીએ. તેત્રીસમા સમૂહ લગ્નના ભોજન ખર્ચના દાતા તરીકે ભીમજીભાઈએ, ચોત્રીસમા સમૂહ લગ્નના ભોજન ખર્ચના દાતા તરીકે મનુભાઈ, પાંત્રીસમા સમૂહ લગ્નના ભોજન ખર્ચ તરીકે મનુભાઈ મકવાણાએ જાહેરાત કરી સમાજને એક નવો સંદેશો આપ્યો છે, જેમનો આહિર સમાજ તરફથી આભાર વ્યક્ત કરીએ છીએ. વધુમાં જણાવ્યું હતું કે આ સમૂહ લગ્નમાં જોડાયેલ નવયુગલો પરિવાર કે જે આર્થિક રીતે નબળા છે તેવા પરિવારની આર્થિક કરોડરજ્જુને મજબૂત કરવાનો ભગીરથ પ્રયાસ કરતા રહીશું.
સમૂહ લગ્નમાં જે પરિવારો જોડાઈ રહ્યા છે તેઓ બેન્ડવાજા, બ્યુટી પાર્લર, વરઘોડા કાઢવા જેવા અનેક ખોટા ખર્ચા બંધ કરી બચત થયેલા રૂપિયા પોતાના પરિવારના સંતાનોના શિક્ષણ પાછળ ખર્ચ કરી સમાજની નવી પેઢીને શિક્ષિત દીક્ષિત બનાવે તેવી અપીલ છે. વધુમાં જણાવ્યું હતું કે આ સમારોહને સફળ બનાવવા આહિર સમાજ સેવા સમિતિના પ્રમુખ જીતુભાઈ કાછડ, ઉપપ્રમુખ ભૂપતભાઈ કનાળા, મંત્રી રમેશભાઈ કવાડ, કોઓર્ડિનેટર બાલુભાઈ જિંજાવાળા તેમજ ટ્રસ્ટી મંડળ તેમજ ચાર હજાર કરતા વધારે નવયુવાનો સ્વયંસેવક તરીકે ફરજ બજાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. તે તમામનો પણ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જય દ્વારકાધીશ. હું મનીષા આહિર, હોસ્પિટલ કમિટી ચેરમેન. આજે મને કહેતા ગર્વ થાય છે કે આજે મારા આહિરના આંગણે, અમારા આંગણે દિવ્ય અને ભવ્ય આહિર સમાજ આયોજિત ત્રીસમો સમૂહ લગ્ન સમારોહ ગોડાદરા વિસ્તારમાં યોજાયો છે, જેમાં બસો પંચાવનથી યુગલો આ સમારોહમાં જોડાઈ નવજીવનની શરૂઆત કરી છે. ત્યારે આ કાર્યક્રમ આદરણીય પાટીલ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયો છે અને જેમાં ગુજરાતભરમાંથી ત્રણસોથી પણ વધારે આગેવાનો આ નવ યુગલોને આશીર્વાદ આપવા માટે પધાર્યા છે. ત્યારે વિશેષ આનંદ એટલા માટે થશે કે આજની યુવા પેઢીમાં જે સમજણ છે, પોતે ડૉક્ટર એન્જિનિયર હોવા છતાં પણ આ સમૂહ લગ્નમાં જોડાય, સમાજનું મહત્વ જળવાઈ રહે, સમૂહ લગ્નનું મહત્વ જળવાઈ રહે તેવો મેસેજ આજની આ યુવા પેઢી આપી રહી છે, જેને હું વિશેષ અભિનંદન પાઠવું છું. આ આયોજન કરનાર આયોજક ટીમ, લગ્ન સેવા સમિતિના પ્રમુખ ભાઈ શ્રી જીતુભાઈ કાછડ, રમેશભાઈ, ભૂપતભાઈ કનાળા, તેમની સમગ્ર આયોજક ટીમે ખૂબ સુંદર આયોજન કર્યું છે, તેમને વિશેષ અભિનંદન પાઠવું છું. અને એક લાખથી પણ વધારે આ અવસરે મારો આહિર સમાજ ઉપસ્થિત રહ્યો છે અને આ પ્રસંગે દસ હજારથી પણ વધારે સ્વચ્છતાના શપથ લઈ લીધા છે. આદરણીય વડાપ્રધાન હંમેશા સ્વચ્છતાના આગ્રહી છે, એટલા માટે આ સમાજે, મારા સમાજે સ્વચ્છતાના શપથ લઈ એક જાગૃતતાનો પણ સંદેશો પાઠવ્યો છે, જેનો મને વિશેષ ગર્વ છે. જય દ્વારકાધીશ.
Naresh Simran, Mahadev news, Surat.